અમરતજી જબ્બર માર્યો છે, રેવરાતું એ નહીં.
હવ અરે રે બોલજો મને બરાબરનો છોડ્યો.
ત્યારે તોડી નાખી.
મારે તો ટોગા જ બીડી ટોગા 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 હુજી છે અમાર તો.
જીવનમાં પહેલા વહેલી મારા ગોડાની ગાધી.
બોલો શું કરું રવાજી, શું કરશો બોલો?
હા,
આ ગોડા તો બધાને ઊભું પડાય ગામમાં આપણો.
એટલે મારી એક ક્યારે તોડી નાખી છે.
અમે કોઈ એવો લાલ આવતો નહીં કે એને માર ખવડાવીએ દોરી જઈને.
ચરબીનો ભરેલો કોક હોય મેકલ્યા જેવો હોય,
મેં બરાબરનો ઝુરાબો હો, બરાબરનો મરાબો હો.
અને આ તો પાછો પીઠ પાછળ ઘા કરે.
હા હા અરે
આ પેડીઓ પર ને પેડીઓ પર એવી મેલી છે ને,
તમે પેઢીઓની જો વાત કરો હો, મારે તો આ પેઢીઓની તો વાત આ નળી ને ભગવાનની આમ tight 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 બોલો. હા મારે એવું શું છે બોલશો નહીં, મારે લાલ કર્યો બરાબરનો જબર જબર ભૂ પડાઈ છે.
હોજા આઈ ગયા. હા, જબર તકલીફ થાય છે.
ઓહો, આ ડોહો તો જાય છે
શું
ના દરજ્યા.
શું થયું?
આ આ તો લપસી ગયા રોડ પર તડી જેટલી આ પોણી આવ્યું ને તો બે ભૂઈ પડ્યા મેં તો.
પડી ગયા તા બે બેન હંગાત વાજી,
એક્સિડન્ટ દીધું?
આ એક્સિડન્ટ થાય તને તમારું કા થાય?
હા, એક્સિડન્ટ જ કેવું લાગે તો મોન?
અને આ જોતો નહીં પોણી આ બગડ્યું હોય તે પડી ગયા ભૂઈ.
બેન હંગાત એક્સિડન્ટ થાય,
પણ એમ નહીં, બે ટોટકે જ બાજે
બે બેન વાજી.
લપસી ગયા એટલે શું થાય લ્યા, ભૂઈ પડી હતી.
બતાવજે, સોલેલું ચોય લાગે.
અરે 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 દુખાય. હા રવા દે, શું બોલો
આ રીતો
એક્સિડન્ટ આવી ના થાય.
એ એક્સિડન્ટ તો કી હે તાન.
આ પણ આ
હા, તે આટલો સોલાણી તો છે જ.
નહીં નહીં સોલણું ઓય જ સોલણું ઓય
આ સોલાણી આ જુઠ્ઠું બોલે છે, મને લાગે એવું આ જુઠ્ઠું બોલે છે, પણ હું કરવાનું?
મારી વાત વાપરો, શું કહું છું ખબર હે?
હલે
હોક મરાઈએ બરાબરનું આનું ચરબી ઉતારીએ, કેવું નહીં કે આપણું જોડી જોડી મરાઈએ હો મારતો ઓ એવાની ચરબી ઉતારું જોઈ રહી.
કહેતા નહીં, જોડે રહીને માર ખવડાવીએ હો, ઈયોને ખબર પડે.
હું થયું પણ એમ તો કયો મને.
એટલે આ કહું તો હું ભૂઈ પડ્યા તમ વાપરતો નહીં તું
હા, મને થોડું ઓછું વપરાય છે.
તે તું તો અમે ઠેઠથી બેઠો જ છો કે.
આ પાણી રોડ ઉપર આવતો તો લપસી ગયા.
હા, ગારામ પડે એમ કે ગારામ પડ્યા.
હા,
અરે હું આ ડોહો વાપરો નહીં, ગાળો ગાળો કરે કઈનું આ રોડ નહીં દેખાતો એને
એ તો ખબર પડશે,
બરોબર. હો હોય એ બરાબર માર ખાય ને તારે એને ફોન થા તો બરાબર ના ધુર્યા.
કામ ખબર પડશે.
હમ
અમરાજી, તમને તો જબ્બર આલેલી છે ટોગોની ટોગોની.
કોને હાલી
શું થયું?
કોને હાલી
માર્યા છે તમોન, કોકને મારેલા છે,
કોને માર્યા? હમ અરે માર્યા નહીં લે. અરે આ ભૂઈ પડી ગયા છીએ અમે.
ચોકડ ઉપરથી પડ્યા.
અરે હું ખબરતો નહીં ને કોણ આપણા આપણા કોણ પૂરા કરે હાર્યું?
જા મગજ ખાવાના ધંધા છે.
અરે
શું કરું મારે? મને લાગે હ ઓને ચોક મારેલા બરોબર ના, પણ આરે કોઈ કહેતા નહીં. મારું સોનું સોનું છુપાવે. શું થયું?
પડી ગયા.
એમ તો છે પડી ગયા, પડી ગયા હોય તો લુગડો તો બગડે કે ના બગડે?
એ તો ધોઈ કાઢ્યો મારા તો પર હું આપણો તો ગોડો ભાર્યો, ગોડો ગોડો હમણાં ગોમમાં કી બૂમ પર આવે ગોડો.
હા, ચાલુ માં ધોઈ દીધી. શિખર ચોકન ગોડો કૂતરો આવ્યો.
અલા ગોડો ગોડો,
ગોડો આવ્યો કોક ગામમાં,
હા, વાત તો આપણી કોઈ ગોડો આવ્યો.
હા એ ગોડો છે ને તે પાછળથી ઘા કરે બરાબર ના મારે. હ
ચલો ગોડો કયો તમે?
ગોડો આવ્યો હોય બધા કોઈક માર માર કરે ગોડો એવું સંભળાય ગોમમાં.
કોક ગામમાં રાડ આવી, કોક મારે છે.
હા હા, મને કચરોજી ભેગા થતા કે ગોડું આવ્યું, ગોડું આવ્યું, ગોડું આવ્યું. અરે ગોડું મારી જાય તમને
ના, અમન અમન નહીં માર્યા.
નહીં મારે
ના મને
ના, અમન નહીં માર્યા, પણ આ તો એક વાત વાપરી હતી.
તો તમારે એક્સિડન્ટ થયું?
ઓવે,
એક્સિડન્ટ થયું ને ભાઈ,
એક્સિડન્ટ કે એક્સિડન્ટ કોક આય આ કરો કે
એવું જ કહેવાય બે તો હું કેવું છું. ઓ એક્સિડન્ટ થયું તું, સાયકલથી પડી ગયા તા અમે.
હોમાં હું હતું?
હા આમાં એ લુના નતો જ્યાં જ્યાં લુના આવે.
હા, હોમાં. હા,
હા એ
તો આપણે ઉભું રહેવાતું નહીં હેડીએ.
અમે તો જઈએ, અમારે ગોમ છે ગોમમાં બધા ભાઈ ભેગા કર્યા અમે.
હા, અને ખબર કરજો પેલા ગોડાને.
હારું, તમારી ખબર લેવા આવીએ અમે.
અમે
ઓન સો ટકા ગોડાએ જ મારેલા હે, પણ આરે મને કેતા નહીં. સો ટકા મારેલા હે. આમ સાચું તો હું ઉકલાઈ ઓન પહાડ. આ તો રોટા રોટા તો જોઈશ. સાચું તો હું ઉકલાય પછી.
એટલે આવ બે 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 મંડ્યું ને હું હલે આ બકરો ને ગેટો ને એક જ બકરા ઘેર લઈ જવો. બચ્ચું આવી ગયું, મસ્ત બચ્ચું. પણ એનો માલિક મારા આપણો ના હારો માલિક માલિક આવે તો ધોકો ને ધોકા મારું. મસ્ત મસ્ત આવ્યું હારું, મસ્ત આવ્યું. હા મસ્ત આ જગ્યા મસ્ત. અમે તો જવું પડશે હારું. તો કોક હાથમાં હોય ને તો કોક ખાવાનું બાવાનું તો ખાઈએ. આમાં ખાધું નહીં આ. અમે હેડવા દે મને. આ ગેટો જોરદાર હો હારો. હા બીજું મારું વાળું જબરજસ્ત લે. આ તો મારા ઘેર આવ્યું તું. અલે ઓગરો જબર પી જઈ. આ તો પૂછું પૂછું બધું. હા મારું હારું આના બાલ જબર હો. આ મારું બચ્ચું ઈ બકરી આવી. વે વે મારું હારું મારવા આવે ને.
આ કચરોજી શિખર હું કરે? કચરાજી ઘેર તો જવા દે. આ કોક કચરાજી કોક ગોડાએ મારે તે ખબર લઈ આવું. હા હા, ગોડાએ કોક જબ્બર મારે હે એવું ઓન તો. તે કચરાજી ઘેર તો જવા દો. આ કચરોજી શિખર તો એ કચરાજી, એ એ એ શાનું ખાવાનું?
ખાવાનું આવતું.
ઓ ઓ ઓ
ઓય બે, ઓય બે,
ઓય બે ઉપર હું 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 લેવું
હું આ એરિયાનું ડોન તને ખબર?
યો ડોન
અરે કયો ડોન એટલે પણ
ઓ ઓ ઓ આ આ કચરાજી, ઓ કચરાજી આવો, ઓ ઓ કચરાજી, લે કચરાજી જો મર્યા.
મજા મને બોકા પાડો.
તમે તો જતા દરસંગજી.
ઓ ઓ
હા, તમે તો કોણ જતા હતા?
ઓ આ તમાર ઘેર આવતો તો તમને ગોડાઈ નતા મારે?
તમે તો જતા ચમ? ઓહો, તારા ઉપર મારે તો એક દાડો.
હા યાર, જબ્બર મારે હું યાર, તમને ખબર નહીં પડતી મને કહેવાય ને,
હા, પણ તમારે હો રાખવી પડે કે ગોમો કે ગોડો આવ્યો હો તે પણ આટલા આવી જાય.
પણ તમારે ઘર આજુબાજુ એ આવે.
હું મારો તળાવ નજીક કરે છે, આટલે પડી ના આવે એવું.
જબ્બર માર્યો. હા હા લેડો
હા, તમે માં ઘેર હેડો, બે હેડો.
તમારે ઘેર તે આ ગોડાનો નિકલ લાવો મને.
ઓહો, પણ
બે જણા પેલા આવ કે અમરાજજી ને રવજી બે ભેગા થતા તે કહેતા હતા.
હા, તે એવાને માર્યા છે લગભગ. તમે એવું કેવા હેઠા રહ્યા?
ચમ લગભગ માર્યા માર્યા તા.
હા,
ઓયા ઓ રોટા રોટા હેઠતા તા એ રે.
એવું
ઓવો મને રોટો કરી દીધો, જબ્બર માર્યો હું યાર.
બરાબર હતી. સારું હેડો બે એ હેડો, માં ઘેર બે હેડો.
હું માલિશ કરજો તે તાર
હું તો મારા માટે માર નહીં ખાતો, તમે તે માલિશ કરું તમારી.
તો તમારે કહેવું તો પડે કે ફોન કરીને કે ફોન કરીને તો કહેવાય કે આજુબાજુ કોઈ ગોડો રે.
તમે તો માલિશ કરવા આવ્યા તમારી. હું
હ
હા, તે આ તમને ખબર તો તળાવ પર મને મારે તો.
કે તળાવ ઉપર મારે તો કે તમારા તળાવ નજીક ઘર હોય હું એવું કરું.
હા, તમારે હવા રાખીને આવવું પડે પણ.
ઓય હોળ પડ ગયા, જબર મારે હું યાર.
હા, હેડો બે એ
તમે મજાક કરો મારે ઘેર.
મજાક નહીં કરતો. બે હવા
આયા ગોડન બોડો શિખર ચોઈ આયો હું.
બે હવા લઈ જો.
ઓહો આ જબ્બર માર્યો. આહા હું યાર માલિશ કોક ટૂબ બૂબ લાવો. આ
હા હા, બે હવા કઈ હો, બે હો.
બેહો.
હા, ચી વાગ્યું? સારું વાગ્યું તું કે ભાઈ? બરોબર.
હું હારું વાજ્યું યાર, જબર ઓ મેયા.
ચમ
આ દુખાય જબ્બર. હું દુખાય? આ રવા દ્યો, દબાશો નહીં યાર, દુખાય યાર, રવા દ્યો, રવા દ્યો.
ચમ
પણ તમારે તો બુદ્ધિ હક નહીં યાર.
પણ માલિશ કરું
હું માલિશ કરો? આ તો માલિશ કરાતી છે યાર. ઓહો આ પગ કોણ ચડાઈ છે યાર?
પેલા ગોમો ગોડો પર એમ એ
ઓહો ચડાઈ તો સારું વાત, પણ તો તમે અંગાત તો આવશો ને.
હો હો હમ
આમ હું કહું કોક ગોડાનું કરો આયરી.
હા હા, તે આપડો પેલા રવાજી ને અમરતજી ફોન કરીએ ને તાણ
ઓહો આ ગોડો ગોમમાં આવ્યો તે કરો કોક. ફોન નહીં કરો. પેલા આપ તમારા રસ્તા ભેગા થતા ને, તમે કહેતા હતા ને મન સગનજી
હા હા ઓ ઓ
ઈવન જઈએ, ઈવન ઘેર જઈએ.
હવ
ઈવન ગોડાઈ શીખર હેરાન કર્યો કે નહીં કર્યો ખબર નહીં.
ઓ ભાઈ તો મોનસી નહીં પા.
મોનતા નતા તમે પાન, તમે તમે કહેતા હતા મને કે મોનતા નહીં, પણ તો હતા આપણે જઈએ કે ઓને પાછી ના છે લેટજો.
ઓ નહીં મોતા, સાચી વાત. હતા જી આપણે કઈ. હા હા હેડો પછી તો એરા હમણાં જીવન બોલાવી. હેડો
આહા ઓ બાબા, હું કોઈ માર્યું નહીં.
કોઈ ના થાય, આ તો કોઈને મારી નહીં. કા મારી મારી
આહાહાહા, જબ્બર માર્યો. હા, હજી તો પોટલી પીવાનો નહીં રહું.
હું નહીં આપે પૈસા.
લઈ આલ છે ઘેર.
ઓ પણ વીસ થઈ પચીસ આલો પછી તાન
ચમ અડધું નહીં આલું કોરું
હા રૂપિયા હાલ દેજો મને.
તાણ હું તમે યાર, હું વળી તમારી ઘેર ખબર લેવા આવ્યો વીસ રૂપિયા લઈ.
હા
મેં કીધું વીસ રૂપિયા કતરાજી આલું. હવે મારા ઘેર બધું આવશે,
હા એ તમામ પૈસા છે,
મને પૈસા આચી બધો.
એ થોડા મને લેજો.
તું એ ભાગ પડાવતું ને પડાવતું હોય તાણ ભાઈબંધી આવી હોય યાર.
તાણું
તમને કેટલા દાડો હોત તું?
હા
તમને કેટલા દાડો હોત તું?
મને બે મહિના.
હું બે મહિના ગોડાઈ પંદર મારે
તાન તો તા ભાઈ તમને ખબર ના પડે કે હજુ મટ્યું નહીં.
એવું હોય નહીં નહીં માટે
તાણ નહીં મટ્યું.
તે હેડજી પેલા ઇવન ઘેર જઈએ, પકડવાનું કોક પેત્રો રચ્યોવાનું
હા ઓ ઓ ઓ હાથમાં મારું એવું મારું ફોડી ફોડી નાખીએ.
ફોન નથી.
બેટો તો વળી. હા, ઓહો, રોટી રોટી આવ. એ આવો, હું થયું? ફેક્ચર બેક્ચર થયું જોય? હું થયું? કોઈ ફ્રેક્ચર બેક્ચર થયું જોય?
ના યાર, આ કચરાજી ગોડાઈ નતો માર્યો, તે ખબર લેવા જતો તો
તાણે હા, ચોકડ તે હું થયું?
એ તો ગોડાએ માર્યો,
એટલે ગોડા તમોન જ ભટકોય, તમોન જ કચરાજીને જ ભટકોય છે.
પણ ઈવન બાપડો ખબર લેવા હું જતો તો.
તે હું ખબર લેવાની હતી મો
પણ આમાં નહીં એકલો નહીં મારે આયા રવાજી આયા આયા કહેતા કે અંબાજી રવાજી બેહો ને મારે.
ચલ જુઠ્ઠું બોલે છે બે બે.
ઓની તો મારે તા ખબર પડે.
અરે અમરતજી મને ભેગા છે, કશું નહીં બોલે ને.
હું
લે ઉભા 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 જો, ફોન
તારે
ફોન કરો
કરું હું, ઉભારો
ફોન કરો.
ફોન કરીને બોલો બોલો.
ફોન કરું.
તાન
અરે હોય તો હું ગાલી હોય તમારે ઘેર તો બીજે મીટિંગ રાખતા હોય તો
લ્યો કોઈ કર ફોન કર તો હું એવું કરું. લ્યો
એવું હોય હોય હું કા આયા? મને કીધું હું ના હોત ગોપમાં
હા પણ તમારે એમ નહીં કહેતા કે ચા પીવા પડે એટલે પેલી એ કરી
તાય તો હું કોણ પા ઘેર કોઈ હોત પાકતા
તે ગોમના આગેવાનું કરો બન્યા હો,
તાન તાન વળી
તે એટલે આગેવાને ઓછું પેલું ઘેર બધું હોય.
અમારે ઓલે બન્યા હો તે કોઈ કણ દુખાય હે વળી.
આયા બચ્ચા, એટલે ફોન કરો યો રે
ઉભા રહો કે યાર.
બસ કેટલી વાર હોય નહીં દેખાતું કોઈ શિખર.
ફોન આલો બસ
હલો
ના મને વાત વાત કરી દેવાને.
હલો,
હા બોલો.
જો મને થોડું ઓછું વપરાય ને તમે મને ઓછું વપરાય હા યાર.
એ હોભળો હોભળો, વાત કરો કે હોય આવો. હા બોલો અમરતજી.
હું કે હો
એટલે આ હું કે આ બધા આયા ચમ આયા તે હોય?
તમારે ઘેર તમને ખબર, મને શું ખબર?
એક એક અમરતજી બોલાવો ને રવાજી બોલાવો હોય, શું કરું તું?
અમે તો
ગોડાય મારે એમ કયો કે યાર તમે ચમ આમ કરો છો?
તમ ગોડે માર્યા
ઘરે કીધું આવું,
આ બે જણા કી ને?
અમે તો લપસી ગયા હતા.
હા હા તે હોય આવો વાણ ઓન ખબર લે, ભેગી ખબર લઈ લ્યો.
ઓવા
જુઠ્ઠું બોલ્યું એ રે ઈવન માર્યા ગોડાએ
હા, મારે પણ કહેતા નહીં.
પબડ્યો
એમ કયો કે પેત્રો રચે.
હા,
આ તે હોય આવો, એનો કોઈ ગોડા નિકાલ પલાઈયા નીત ગોડો ગોડો કરી કરી તે
અરે હું રવાજી લઈને આવું.
હો. આ નીત ગોડો ગોડો એકદમ ઓન મારે છે, ઓન મારે છે. હું હ ગોડાનું તો એ ઓછો ગોડો છે.
હું તને મળે તો સારું સારું, આવીએ લઈને.
હારો
હાલ આવું.
હાલ આવજો.
હારો લ્યો આવું પસાડો.
રવાજી, હું કહું આપણે કશું કહેવા નહીં હો, આપણે માર તો કઈ બેઠા છીએ બધા ગોડે બૂમ તો પડાવવા માંડ્યો હો.
હા બોલો. હા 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 સાચી વાત છે. હા, ઈયોને મને લાગે ગુણ તો નહીં બોધ્યો.
એ બધો બધો મેથીનો પહોંચીને મેથી પર બધું એટલે આપણે બોલું નહીં. હા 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 કરી ગયું.
આ મીટિંગ એની લાગે છે હો.
આમ પેલા સગન્યાન તો મારા બહુ હો થોડી નહીં, સગનનું અભિમાન કરે બહુ.